અંકલેશ્વરની ફાર્મા કંપની પાસે રૂપિયા એક પોઈન્ટ પાંસઠ કરોડનો બલ્ક ડ્રગ્સનો જથ્થો લઈ પેમેન્ટ ન ચૂકવી છેતરપિંડી આચરનાર મુંબઈના મુખ્ય સૂત્રધારને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીની ફાર્મા કંપની દ્વારા મુંબઈ સ્થિત ચાર કંપનીઓને બલ્ક ડ્રગનો એક પોઈન્ટ પાંસઠ કરોડ ઉપરાંતનો માલસામાન આપ્યા બાદ અપાયેલ માલસામાનનું પેમેન્ટ ન આપવાના ગુનામાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે મુંબઈથી એક કંપનીના માલિક સહિત બેની અટકાયત કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીની સુયોગ લાઈફ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ પાસેથી મુંબઈની ચાર કંપનીઓએ ફાર્મા પ્રોડક્ટનો બલ્ક ડ્રગનો ઓર્ડર આપ્યો હતો, જેની કુલ કિંમત રૂપિયા એક કરોડ છોતેર લાખ અડતાલીસ હજાર ત્રણસો પંચોતેર થતી હતી. તમામ કંપનીઓએ માલની ડિલિવરી સામે એડવાન્સ ચેક દ્વારા પેમેન્ટ ચૂકવ્યું હતું. જો કે નિયત સમય મર્યાદામાં તેઓના એકાઉન્ટમાં પૂરતી રકમ જમા ન હતી, જેથી પેમેન્ટનું ચૂકવણું થયું ન હતું. અંતે અંકલેશ્વરની કંપનીએ ચારેય કંપનીઓના સંચાલકો વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ દર્જ કરાવી હતી. દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આ મામલે મુંબઈના મુખ્ય સૂત્રધાર જીતેન્દ્ર ઉર્ફે જીતુ ઉર્ફે ટીકા રામનારાયણ ચોરસિયાને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.